વરસાદના લીધે વિવિધ વિસ્તારમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળામાં ડેન્ગ્યુ, મેલેરિયા, તાવ અને ઝાડા ઉલટી સહિતના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. તેવા સમયે સુરતમાં સ્મીમેર મેડિકલ કોલેજની મહિલા રેસિડેન્ટ ડોક્ટરનું ડેન્ગ્યુથી મોત થયું છે. સુરતમાં વરસાદના લીધે વિવિધ વિસ્તારમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળામાં ડેન્ગ્યુ, મેલેરિયા, તાવ અને ઝાડા ઉલટી સહિતના કેસમાં સતત વધારો થઈ રહ્યા છે. તેવા સમયે સુરતમાં સ્મીમેર મેડિકલ કોલેજની મહિલા રેસિડેન્ટ ડોક્ટરનું ડેન્ગ્યુમાં મોત થયું હતું, જ્યારે ગત વર્ષ કરતાં આ વર્ષે ડેન્ગ્યુના કેસમાં પચાસ ટકા જેટલો વધારો થઈ રહ્યાની શક્યતા છે. હોસ્ટેલમાં પણ ગંદકીના થર હોવાથી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. સ્મીમેર હોસ્પિટલથી મળેલી વિગતો મુજબ, અમદાવાદમાં રહેતી ચોવીસ વર્ષીય ડોક્ટર ધારા ચાવડા પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં એનેસ્થેશિયા વિભાગમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહી હતી અને સ્મીમેરમાં એનેસ્થેશિયા વિભાગમાં ફરજ બજાવતી હતી. જોકે તેને બે ત્રણ દિવસથી તાવ આવતો હતો. તેની તબિયત વધુ બગડતા સારવાર માટે મંગળવારે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં તેનો ટેસ્ટ કરતા રિપોર્ટ કરાવતા ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો હતો. ત્યારબાદ તેને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં આજે વહેલી સવારે તેનું મોત નીપજ્યું છે. મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના મહિલા ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુમાં મોત થયું છે. જે હોસ્ટેલમાં ડોક્ટર ધારા ચાવડા રહેતા હતા ત્યાં ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. હોસ્ટેલ પરિસરમાં મચ્છરોનો ઉપદ્રવ, ગટર ઉભરાતી નજરે આવી છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી છે. દારૂની બોટલો પણ મળી આવી છે.